નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જો રોજબરોજની સરકારી ભરતી અથવા તો સરકારી યોજનાની અપડેટ્સ મેળવવા માંગતા હોવ તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, તમને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ છે તે મળતી રહેશે. તો ચલો, આપણે આજની અપડેટ જોઈએ.
તો અહીં નોટિફિકેશનમાં તમે જોઈ શકો છો, શાળાઓમાં ભણાવતા શિક્ષકો પાસે બીએડની ડિગ્રી હોય છે, પરંતુ હવે આ પર્યાપ્ત રહેશે નહીં, કારણ કે હવે શિક્ષકોને શિક્ષણ સંબંધિત દરેક ક્ષેત્રમાં નિષ્ણાત બનાવવા માટે સીબીએસઈ બોર્ડ દ્વારા 50 કલાકની તાલીમ ફરજિયાત કરવામાં આવી છે. શાળાના આચાર્યથી લઈને પ્રાથમિક વર્ગના શિક્ષકોએ પણ આ તાલીમ છે તે લેવી પડશે. આ તાલીમ કાર્યક્રમ વર્ષ 2025માં શરૂ કરવામાં આવશે. સીબીએસઈ બોર્ડ આવતા વર્ષે Training Intervention Framework and Solution Framework શરૂ કરવા જઈ રહી છે, જેમાં દેશભરની 30,000થી પણ વધુ સીબીએસઈ બોર્ડની શાળાઓને સામેલ કરવામાં આવશે, જેમાં 15 લાખ શિક્ષકોની તાલીમ આપવામાં આવશે. સીબીએસઈ દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે આ ટ્રેનિંગ પ્રોગ્રામ બધા જ શિક્ષકો માટે ફરજિયાત રહેશે. નેશનલ એજ્યુકેશન પોલિસી 2020માં ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાં વિદ્યાર્થીઓના સ્કિલ ડેવલપમેન્ટ માટે પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. તો આ ટ્રેનિંગનો મુખ્ય ઉદ્દેશ્ય શૈક્ષણિક વિષયોમાં શિક્ષકોની શિક્ષણ કૌશલ્યમાં સુધારો કરવાનો છે અને બોર્ડનું એવું કહેવું છે કે શિક્ષકોની તાલીમ નિયમિતપણે ચાલુ રહેશે. અને દેશભરમાં લગભગ 30,000થી પણ વધુ શાળાઓ જે સીબીએસઈ સાથે જોડાયેલી છે, જેમાં વિદેશની 25 જેટલી શાળાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં 1200 જેટલી કેન્દ્રીય વિદ્યાલય છે, 5000 જેટલી સરકારી ગ્રાન્ટેડ શાળાઓ છે. આમ કુલ મળી 22,000 જેટલી સ્વતંત્ર શાળાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.